હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જશો. તો જો આજ છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને આજ છે શ્રાવણીયો પહેલો સોમવાર. તો આપણે એક ગાયને રોટલી ખવડાવી દઈએ. હાલે લે બસ. તો આપણે ગાયને રોટલી ખવડાવી દીધી છે. હવે હારો હાર ભેંસને ખવડાવી દી. હાલે બધી તારી નથી. હાલે જમના, હાલે હાલે તારી નથી, તારી નથી. તો ગાયને રોટલી આપણે ખવડાવી દીધી છે અને હવે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. આજ છે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર. હવે નથી મારી પાસે. ચાલો હવે આપણી પાસે કાંઈ છે નહીં. બસ આમ હું તો જતા અહીં ફોનમાં જતા અહીં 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 અહીંયા તો જો આપણે ગાયને રોટલી ખવડાવી છે અને હવે આપણે જઈએ ભોળાનાથના મંદિરે. આપણી પાસે રોટલી નથી હવે, હવે નથી, ખોટી ગાય. ચાલો તો ભોળાનાથના મંદિર. તો હાલો તો આપણે બુલેટ લઈ લીધું છે, ખાલી આંટો મારવા પૂરતી. ભોળાનાથે જતા આવી અને આવી પાછા. તો હવે તો આપણે ભોળાનાથે ઉતર્યા છીએ, ભોળાનાથના દર્શન કરતા આવી અને તમને દર્શન કરાવવા તો સોમવારના. જો આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ. અમારા મંજી મામા જો દર્શન કરી અને પાછા ઘરે જાય. ઘરે જાવ છો?
હવે તાર ફોટો પડ લે એટલે ધક્કો નહીં પછી.
તો આપણે તો ભોળાનાથના દર્શન કરવા પહોંચી ગયા છીએ.
જય નાગનાથ મહાદેવ. આ છે શાંતિરામ બાપુનો ફોટો. ત્રાસો કંઈક ભોળાનાથની પરિક્રમા આખી પૂરી ન કરવાની હોય એવું હોય છે. તો જો આપણે ભોળાનાથના દર્શન કરી લીધા છે અને આ અમારા ગામમાં છે ભોળાનાથનું મંદિર, નાગનાથ મહાદેવ, મોર સુપણા.